રિયા ભાભીના ઘર આગળ ઊભા ઊભા શું વાતો કરતા હતા? બહુ હસવું આવતું તું, ચકાગરી પડતા હતા.
લો, હવે હું હસું એ તમારાથી નહીં સહન થતું એમ ને?
મારા જોડે તો વાતો કરવા બેસાતું નહીં, અને બેસો ને તો આખી દુનિયાભરનું દુઃખ એમનો હોય ને એવી વાતો કરતા હોવ છો.
સાચું કહું, હું એટલો કંટાળ્યો છું ને, મને ઘરમાં આવવાનું એ નહીં ગમતું. મને એમ થાય છે ક્યાંક ભાગી જાઉં.
હા તો રાહ કોની જુઓ છો? અને શું વાતો કરતા હતા, ચકાગરી પડતા હતા?
રિયા ભાભી મને પૂછતા હતા કે તમે એકલા ગોવા ફરી આયા તો કેવું રહ્યું એમ.
તો તો તમે એમ કીધું હશે કે તમારા વગર મજા ના આવી નહીં?
હા, મતલબ ના, એટલે કોઈ મારી જોડે પ્રેમથી વાત કરે તો મારે એમના જોડે પ્રેમથી વાત નહીં કરવાની એમ ને?
વાહ તમારો પ્રેમ, જોજો એટલી પ્રેમથી વાત ના કરી દેતા કે આપણો કિસ્સો સાવધાન ઇન્ડિયામાં આવે.
કે તું મને મારી નાખવાના ફિરાકમાં ફરું છું એમ ને?
હાય હાય, તમને કેમ નહીં ખબર પડી?
હવે તો મારે ઘર છોડીને ભાગી જ જવું પડશે. રિયા ભાભીને લઈને જ ભાગી જવું ને.
નીકળો. શું થયું? બહુ માથું દુખાય છે? દબાઈ આપું?
ના રે ના, રેવા દે, ચાલશે.
તમને શું લાગ્યું હું તમને માથું દબાઈ આપત? આખો દિવસ ફોન ફોન, એક મિનિટ ફોન નહીં મૂકતા.
અરે આ પડ્યો ફોન ચાર્જિંગમાં, પણ કોઈ બાપુએ નહીં અડ્યું.
ચાર્જિંગમાં ફોન પડ્યો છે એટલે તો શાંતિથી બેહી રહ્યા છો. સવારથી ઉઠશે ને ત્યારથી બાથરૂમમાં કલાક કલાક ફોન બંધ કરવાનો.
કલાક કલાક કોઈ બાપુએ ફોન નહીં જોતું અને તું જોવું છું એનું કઈ નહીં.
હું તમારે જેટલો નહીં જોતી, અને તમે તો બાથરૂમમાંથી નીકળો ને તો ચાલી નહીં શકતા, એટલી તો ખારી ચડી હોય છે.
અરે આ એક તો માથું દુખે છે, શું લેવા મારા જોડે લમણા લઉં છું તું?
મને તમારા જોડે લમણા લેવાનો શોખ નહીં, પણ આજ પછી મને એમ ના કહેતા કે મને માથું દુખાય છે.
અરે મેં તને ક્યાં બોલાવી છે, તું આવીને ચોટી છું, ઉપરથી વધારે દુખવા માંડ્યું.
આમ ના આમ ફોન જોતા રહેશો ને તો એક દિવસ આ ચકીડી છે ને ફરી જશે, પાગલખાનામાં દાખલ કરવા પડશે.
એ તો આજ નહીં તો કાલ એક દિવસ તો દાખલ થવું જ પડશે. હલો, એટલે કેટલા રહ્યા તમે લોકો? હા હા, છૂટા પૈસા લેતા આવજો ને. હા, ફટાફટ આવો, ફટાફટ. બહુ વાર કરી આને તો. આજે તો આખી રાત મોજ પડી જવાની.
હું આવી ગઈ પાછી ઘરે. મને તો તમારા વગર અડધો દિવસ એ ના ગમ્યું. મેં તમારા મમ્મીને કીધું હું તો હાલ જ જઉં છું ફટાફટ મારા ઘરે.
અરે તું તો સાતમ આઠમ કરીને નથી આવવાની, સવારે ગઈ હાજે પાછી.
કેમ હું વહેલા ઘેર આવી એ તમને ના ગમ્યું? બહુ મજા આવતી હતી એકલા રહેવાની.
અરે ના રે ના, કોણ કહેજો, કેટલો બધો ખુશ છું તો. પેલા લોકોને ફોન કરીને ના પાડવી પડશે કે ના આવતા ઘરે ભાઈ, રેડ પડી ગઈ છે.
શું વિચારમાં પડી ગયા?
કઈ નહીં વિચારતો, ઊભી રહીને એક ફોન કરી લેવા દે ને ખાલી ભાઈબંધને. હાલો, અલ્યા ભાઈ તને જ ફોન કરતો તો, પણ તાર ભાભી આવી ગઈ ને તે પાછું રહી ગયું. મેં લાય હવે કરું. ના ના, સાતમ આઠમ કરીને જ આવવાના હતા એ, પણ આજે વહેલા આવી ગયા.
કેમ આજે સાતમ આઠમ ચાલી રહ્યું છે? કંઈક પ્લાન તો નતો ને પત્તા બત્તા રમવાનો?
પ્લાનની તો પથારી ફરી ગઈ.
શું બોલ્યા?
અરે એ તો મારા ફ્રેન્ડનો ફોન આવ્યો ને હમણાં, એ કહેતો હતો કે મારી પથારી ફરી ગઈ, એના ફ્રેન્ડના ઘેર પત્તા રમવા જવાના હતા, તો એના ફ્રેન્ડની વાઈફ આવી ગઈ ઘેર.
ઓ મારા વાલા, તમારા જ પ્લાનની પથારી ફરી ગઈ છે. તમે તમારા ફ્રેન્ડને એમ કહેતા હતા ને ફટાફટ આવી જા, હું દરવાજાની બહાર જ ઊભી હતી અને મને ખબર જ હતી કે તમે લોકો આ બધા નાટક કરવાના છો, એટલે હું ખાલી ખાલી એમ કહીને ગઈ હતી બે દિવસનું.
આ તો સારું થયું કે પ્લાનની પથારી ફરી, જો રમતા હોત અને આવી જાત તો તો જિંદગીની.